Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. નાકોડા જૈન સંઘ દ્વારા ગિરનારજીની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ત્રણસો યાત્રિકો સાથે ગિરનાર જવા રવાના થયા. જૈન દર્શન પ્રમાણે આ પૃથ્વી ઉપર સૌથી પ્રાચીન પ્રતિમા હોય તો તે ગિરનારજીની છે. જૈન દર્શન પ્રમાણે આ પૃથ્વી ઉપર સૌથી પ્રાચીન પ્રતિમા હોય તો તે ગિરનારજીની છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન શાસ્ત્રો મુજબ આ પૃથ્વીના પ્રલય પછી નવી ચોવીસનું નિર્માણ થશે ત્યારે ચોવીસ તીર્થંકર બધા જ ગિરનારથી મોક્ષે જશે, તેથી તેની યાત્રાનું અનેરું મહત્વ છે. દરમિયાનમાં નાકોડા જૈન સંઘના પ્રમુખ મદનજી જેતાવતે જણાવ્યું છે, આજે ત્રણસોથી વધુ ભક્તો સાથે નાકોડા જૈન સંઘ દ્વારા શહેરના આરવી દેસાઈ રોડ ખાતે આવેલ સહસ્ત્ર ફેણા પાર્શ્વનાથ ભગવાનની આરતી, દર્શન, વંદન કરી શ્રી સંઘે જુનાગઢ ખાતેના ગિરનાર તથા પ્રાચીન વંથલી તીર્થની જાત્રાએ નીકળ્યા હતા. સંઘના ધાનેરાઓના અગ્રણી દિનેશ કોઠારીએ જણાવ્યું હતું કે આ યાત્રા પ્રવાસમાં એક મુખ્ય લાભાર્થી અને અઢાર સહ લાભાર્થીઓ દ્વારા બધાને દાદાની યાત્રા કરાવવામાં આવશે. આજે આ પ્રસંગે સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ શાહ, મારવાડી સમાજના અગ્રણી માંગીલાલજી કલ્પે, સુરાણા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરની અંદર નાકોડા શ્રી સંઘ દ્વારા એક સરસ મજાની જુનાગઢ એટલે કે ગિરનારજીની યાત્રા કરવાનું આયોજન કર્યું છે. આ મુખ્ય આયોજક નાકોડા સંઘના પ્રમુખ એવા મદનજી આપણી સાથે છે. આપણે મદનજીને પૂછીએ, આ આખો યાત્રા પ્રવાસ કેટલા દિવસનો છે, કેવી રીતે જવાના છે, કેટલા યાત્રિકો આમાં જોડાયા છે અને આની પાછળનો આપનો હેતુ શું?
શ્રી નાકોડા જૈન સંઘ, અમારે અહીંયા એક વડોદરાનો નાનો એવો જૈન સંઘ છે, જેને અંદર રાજસ્થાનના અમુક એરિયાના લોકો જોડાયેલા છે. આવો ઘણા વખતથી એક પ્રયાસ ચાલતો હતો કે અમે ગિરનારની સૌ મળીને યાત્રા કરીએ, પણ અત્યાર સુધી એ ફલીભૂત થયો નહોતો. પણ અત્યારે જે કમિટી છે કે જે વડીલોના આશીર્વાદ છે, એ કમિટીના સહયોગથી બધા લોકોએ પોતપોતાનો સહયોગ આપી આર્થિક રીતે, પોતાના મનથી, ધનથી, તનથી, જેવી રીતે બી પોસિબલ છે બધાએ કાર્યો કરીને આ શ્રી નાકોડા જૈન સંઘે ગિરનાર અને વંથલી એવી રીતે બે તીર્થોનું આયોજન કરેલ છે. એનામાં સૌએ સૌએ એટલે બધાથી બધા જે જે લોકો હોય એ બધાએ પોતાના સ્વદ્રવ્યનો એના પર સદુપયોગ કરીને પુણ્યાનુબંધી પુણ્યનો ઉપાર્જન કર્યું છે. આ બધા જે લાભાર્થીઓ છે, જેને જેને બી આમાં સહયોગ આપ્યો છે, એ લોકોને ખૂબ ખૂબ અનુમોદના અને ખૂબ ખૂબ અભિવાદન.
કેટલા યાત્રિકો છે?
એમાં આપણે બસો પચાસ સાઠ જણ લોકો છે અત્યારે, ને સાત બસો છે. બધા બહુ ઉત્સાહથી બધી યાત્રા કરી રહ્યા છે. એમાં અમે આ આજે રાતના નીકળીશું કાલ.
મુખ્ય સંઘપતિ કોણ છે?
એમાં મુખ્ય સંઘપતિ શ્રી હસ્તિમલજી પૂનમચંદજી જીવાવત પરિવાર છે ને એ સિવાય બીજા બધા લાભાર્થીઓ છે અઢાર જણા, એ બધાએ લાભ લીધેલો છે.
ને આમ બધી રીતે બધાનો સહયોગ એમાં સામેલ છે ને બધાના પ્રયાસોથી, અથક પ્રયાસોથી આ કામ થઈ રહ્યું છે.
બોલો જીના સાસના.